તો મિત્રો, બે હજાર પચીસની ગિરનારની લીલી પરિક્રમા ભાઈ રદ થઈ ગઈ. હવે હું લેવાને રદ થઈ છે એનું સૌથી મોટું કારણ શું છે એ તો તમને બધા લોકોને ભાઈ ખબર જ હશે. પણ આજના આ વિડીયોની અંદર હું તમને એ વસ્તુ જણાવવા જઈ રહ્યો છું કે આનું સૌથી મોટામાં મોટું કારણ શું છે, બરોબર? હાલ અત્યારે મિત્રો બધી બાજુ જે વરસાદનું વાતાવરણ છે આખા સમગ્ર ગુજરાતની અંદર એ ઘટી ગયું છે. પણ મિત્રો ભવનાથ તળેટીની અંદર પણ આ વરસાદનું વાતાવરણ ઘણી ઘટી ગયું છે. એટલે લોકોના મનમાં એક વિચાર આવે છે કે આ ભાઈ વરસાદનું વાતાવરણ ઘટી ગયું છતાંય મિત્રો પરિક્રમા બંધ કેમ રાખવામાં આવી? પરંતુ મિત્રો ત્યાંના જે સાધુ સંત છે, ત્યાંના જે પરિક્રમાના જે કાર્યકર્તા જે લોકો છે, બરોબર, એ બધા લોકોએ મિત્રો આખા ગિરનાર પરિક્રમાનો જે રાઉન્ડ છે ભાઈ છત્રીસ કિલોમીટરનો, બરોબર, એમાંથી મિત્રો વધુમાં વધુ મિત્રો આઠથી સાત કિલોમીટરનો જ રૂટ જે છે એ જ યોગ્ય રૂટ છે અને એ જ હાલવા લાયક છે. બાકીનો જે વીસ પચીસ કિલોમીટરનો જે રૂટ છે અંદરનો, બરોબર ભાઈ, એ એટલો ખતરનાક અને એટલો ભયાનક થઈ ગયો છે ને કે એની વાત જ પૂછમાં, લોકો એની ઉપર હાલી શકે એમ જ નથી ભાઈ. અને એ અંદરનું પૂરેપૂરું નિરીક્ષણ કર્યા બાદ ત્યાર પછી મિત્રો કાલની એકત્રીસ તારીખે મિત્રો ડિસિઝન ફાઇનલ લેવામાં આવ્યું કે ભાઈ હવે આ પરિક્રમાને આપણે બંધ કરી દઈએ અને અહીંયા ને અહીંયા આપણે સ્થગિત કરી દઈએ, બરોબર. એક વર્ષ પરિક્રમા બંધ થઈ જાય તો એમાં કાંઈ વયું નહીં જાય કોઈનું, પણ જો ક્યાંક ને ક્યાંક કોઈ પણ લોકોને નુકસાની આવે, પોતાના શરીરમાં ઈજા આવે, બરોબર, તો એ સૌથી મોટી વાત આવે છે. તો લોકોની સેફટી માટે અને લોકોનું સાવચેતી માટે જ આ પરિક્રમાને અત્યારે બંધ રાખવામાં આવી છે, બાકી બીજું કંઈ કારણ નથી. અને જો આજનો વીડિયો તમને સારો લાગ્યો હોય ભાઈ તો જેટલો બને એટલો બીજા લોકોને શેર કરજો અને ચેનલ ઉપર તમે લોકો નવા છો તો ફટાફટ થઈને આપણી ચેનલને સબસ્ક્રાઈબ મારજો, બેલ આઇકન ઓલ માથે પ્રેસ કરજો, જેથી કરીને જે કાંઈ પણ નવા વીડિયો હોય સૌથી પહેલાં હું તમને બતાવતો રહું.